નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત રમ્ભ-કરમ્ભ કથા ઈન્દ્ર તથા દેવોનું મહિષાસુર વગેરે સાથે યુદ્ધ. રાજા જન્મેજયે કહ્યુ પ્રભુ! તમે ભગવતી યોગેશ્વરીના પ્રભાવનું વર્ણન કર્યું. હવે આપ મને એમના ચરિત્રનું વર્ણન કરી મને કહેવાની કૃપા કરો, કારણ કે એ સાંભળવા માટે મારું મન અત્યંત રોમાંચિત છે. રાજા જન્મેજયની ઈચ્છા જાણીને વ્યાસજી કહેવા લાગ્યા, રાજન! હવે તમને હું ભગવતી દેવીનું ચરિત્ર વિસ્તારપૂર્વક કહું છું તે સાંભળો. પૂર્વે એક અત્યંત દુષ્ટ એવો ધરતી ઉપર મહિષાસુર નામનો રાજા હતો. એના રાજ્યકાળમાં દેવો અને દાનવો વચ્ચે ભયાનક યુદ્ધ થયું હતું. રાજેન્દ્ર, આ મહિષાસુરે અત્યંત કઠોર એવું તપ કર્યું. સુમેરુ પર્વત ઉપર તપસ્યા કરતા મહિષાસુરને જોઈને દેવતાઓ આશ્ચર્ય પામ્યા. તેણે દસ હજાર વર્ષો સુધી તપ કર્યું અને જ્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા ત્યારે વરદાનમાં તેણે એવું માંગ્યું કે મારું મૃત્યુ થાય જ નહીં. ત્યારે બ્રહ્માજી કહેવા લાગ્યા, મહિષાસુર, જન્મ અને મરણ એ તો પ્રકૃતિનો ખેલ છે, તે મિથ્યા થઈ ના શકે. પરંતુ હું તને વરદાન આપું છું કે તારું મૃત્યુ જ્યારે થશે ત્યારે તે સ્ત્રીના હાથે જ થશે. તને કોઈ પુરુષ મારી નહીં શકે. વરદાન મેળવીને એ દૈત્યરાજ પોતાના ઘરે ગયા. બ્રહ્માજી પોતાના સ્થાને ચાલ્યા ગયા. હે પ્રભુ! આ મહિષાસુર કોનો પુત્ર થાય? આવા મહાબલીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? એ તો મહાન આત્મા હતો, પછી તે મહિષ આવો ભયાનક દૈત્ય કેવી રીતે બન્યો? વ્યાસજી કહેવા લાગ્યા, હે જન્મેજય, રંભ અને કરંભ નામના બે દાનવો દનનું પુત્રો થયા. આ રંભ અને કરંભને કોઈ સંતાન ના હોવાથી તેઓ બંનેએ પુત્રની ઈચ્છાથી કઠોર તપ કર્યું. રંભ નામના દાનવે વડની છાયામાં પંચાગ્નિ સાધના કરવા લાગ્યો. જ્યારે કરંભ પંચનદના પવિત્ર જળમાં ડૂબીને કઠોર તપ કર્યું ત્યારે ઇન્દ્રએ ભૂંડનું રૂપ લઈ જળમાં લઈ જઈને પેલા દુરાચારી દાનવ કરંભના પગ પકડી લીધા અને કરંભ ડૂબી મર્યો.
ત્યારે રંભને તેના મૃત્યુ પામવાથી ખૂબ જ દુ:ખ થયું અને ખૂબ ક્રોધિત થયો. પોતાના ડાબા હાથે ખડગ પકડીને પોતાના વાળ ખેંચી મસ્તક કાપી અગ્નિને ભેટ ધરવા તૈયાર થયો ત્યારે તેને અગ્નિદેવ પ્રગટ થઈ રોક્યો અને રંભને કહેવા લાગ્યા, રંભ! વરદાન માંગી લે. અગ્નિદેવનું કહેવું સાંભળી રંભ કહે, મારે ત્રણેય લોકમાં વિજય થાય તેવો પુત્ર આપો. અગ્નિદેવે કહ્યું, હે રંભ! તારી ઈચ્છા કામના પૂર્ણ થશે. તથાસ્તુ. કોઈ સુંદર સ્ત્રી ઉપર મોહિત થઈશ અને તેના ગર્ભથી તારે જોઈએ છે તેવો પ્રતાપી પુત્ર તને મળશે. વ્યાસ નારાયણ કહે, અગ્નિદેવે વરદાન આપ્યું. રંભે તેમને પ્રણામ કર્યા પછી પોતાને સ્થાને જવા રવાના થયો. દાનવો પશુવૃત્તિવાળા જ હોય તેવી રંભ પણ એવી જ વૃત્તિવાળો હોય. એક ભેંસ રસ્તે જતાં સામી મળી. તેના ઉપર કામના સવાર થઈ અને તે તેના ઉપર આસક્ત થયો. આ સમયે ભેંસને ગર્ભધારણ કરવા માટેનો સમય થયો હોય રાજાના વીર્યથી ભેંસને ગર્ભ રહી ગયો. કહે છે કે ભાવિ અત્યંત બળવાન હોય છે. એ જ સમયે એ ભેંસને જોઈ કામાતુર એક પાડો તેના ઉપર સવાર થઈ જતાં રંભને તેને મારવા લાગ્યો. એટલે પોતાના કાર્યમાં વિઘ્ન નાખનાર રંભને પાડાએ પોતાના શીંગથી રંભના હૃદય ઉપર ઘા માર્યો અને રંભને ઈજા થઈ. તેનાથી તેનું મૃત્યુ થયું. ત્યારે પેલી ભેંસ ભયથી વિહ્વળ થઈ ત્યાંથી નાસી છૂટી. એ જ સમયે વટવૃક્ષની છાયામાં બેઠેલા યક્ષોએ આ જોયું કે ભેંસ પોતાના શરણે આવી છે ત્યારે યક્ષો પોતાના ધનુષ બાણો ઉઠાવી પેલા પાડા ઉપર બાણોથી વર્ષા કરી અને બાણના પ્રહારથી પાડાનું મૃત્યુ થયું. ત્યાર પછી યક્ષોએ રંભના મૃત શરીરને અગ્નિ સંસ્કાર કરવા માટે ચિતા ઉપર ગોઠવ્યો. ભેંસને તે વખતે જ્ઞાન થયું કે મરનાર પોતાનો પતિ થાય એટલે તે પણ રંભની પાછળ ચિતા ઉપર કૂદી અને સતી થઈ અને મહિષ ભેંસે તથા પ્રેમી પતિને પોતાની છાતીએ દબાવી દીધો ત્યારે તુરત જ તે ચિતામાંથી મહાબલી મહિષાસુર નીકળ્યો. તેની પાછળ પાછળ રંભ પણ બીજું શરીર ધારણ કરીને રક્તબીજના રૂપે નીકળ્યો. આમ મહાબલી રંભથી જ આ બંનેની ઉત્પત્તિ થઈ. વ્યાસજી કહે, હે રાજન! દેવો દાનવો અને માનવોથી અવધ્ય હતો. મહારાજ મહાન આત્મા મહિષાસુરના જન્મની કથા એને મળેલ વરદાનનો આ પ્રસંગ છે. વ્યાસજી કહે, આ પ્રમાણે મહિષાસુરનો રાજ્યાભિષેક થયા પછી તે દાનવ જગત ઉપર રાજ્ય કરવા લાગ્યો. હે રાજન! બ્રહ્માજીના વરદાનથી દાનવ મહિષાસુર અભિમાનમાં ચકચૂર થઈ ગયો. તેણે પોતાના એક દૈત્યને દૂત બનાવી ઈન્દ્ર પાસે મોકલ્યો. દૂતે પોતાના દૈત્યરાજે જે કહેવડાવ્યું હતું તે કહી સંભળાવ્યું કે ઈન્દ્ર! તમારી શક્તિઓને હું જાણું છું તેમ છતાં તમને કહું છું કે તમે સ્વર્ગ છોડીને ગમે ત્યાં ચાલ્યા જાઓ અને તમારે અહીંયા જ રહેવું હોય તો મહાન મહિષાસુરની શરણાગતિ સ્વીકારી લો અને તેમના સેવક થઈને રહો. દૂત કહે, શચીપતિ! જો તમે મહારાજ મહિષાસુરના શરણાગત થઈ ગયા તો તે તમારી અવશ્ય રક્ષા કરશે અને જો તમને આ વાત સ્વીકાર્ય નથી તો પછી યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. મહિષાસુરની આજ્ઞા અનુસાર દૂતે ઈન્દ્રને દૈત્યરાજ મહિષાસુરનો સંદેશ કહી સંભળાવ્યો. jay shree Krishna.